ભરૂચના કતોપોર બજાર ખાતે બેકાબુ આઈસર ટેમ્પોએ ત્રણથી વધુ વાહનોને અડફેટે લેતા દોડધામમાં એક મહિલાનું મોત થયું. ભરૂચના કતોપોર બજાર ખાતે બેકાબુ આઈસર ટેમ્પોએ ત્રણથી વધુ વાહનોને અડફેટે લેતા દોડધામ, એક મહિલાનું કરુણ મોત. ભરૂચના કતોપોર બજાર વિસ્તારમાં એક બેકાબુ ટેમ્પાએ ત્રણથી વધુ વાહનોને લીધા અડફેટે અડફેટે લેતા ભારે દોડધામ મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ શહેરના કતોપોર બજારમાં એક ટેમ્પો બેકાબુ બન્યો હતો. ટેમ્પો બેકાબુ બનતા ત્રણથી વધુ વ્યક્તિઓએ અડફેટમાં આવતા લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. ટેમ્પોએ રાહદારીઓને અડફેટે લેતા મહિલાને ઈજા થવા પામી હતી. ઘટનાના પગલે લોકોના ટોળા એકઠા થયા હતા. ટેમ્પા ચાલકથી બ્રેક ન લાગતા અકસ્માત થયો હોવાની માહિતી મળી હતી. સદનસીબે જાનહાનિ ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી.
આજે તારીખ ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસ સાંજના સાત વાગ્યાના આસપાસના સુમારે કતોપોર બજાર દરવાજા પાસે એક આઈસર ટેમ્પો જે કલેક્ટરના જાહેરનામાના ભંગ કરીને જે એન્ટ્રી થયેલો છે, ત્યાં કોઈ લાકડા કપાવેલા છે, ખબર નહીં નગરપાલિકાએ કપાવ્યા છે, કોઈના કહેવાથી કાપ્યા લાકડા, એ લાકડા ગેરકાયદેસર ભરીને પરત ફરતા જે કયો દરવાજો, કતોપોર બજાર સ્લોપ છે જે પોલીસ સ્ટેશનની સામે, ત્યાં નીચે ઉતરતા એક ફરજાના બેન ધન્યરીથી આવ્યા હતા કતોપોર બજારમાં શોપિંગ કરવા માટે, એમને અડફેટે લેતા એમનું કરુણ મોત થયેલું છે.
આજ રોજ તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસ અને શનિવારના રોજ સાંજના સાત કલાકે ભરૂચના કતોપોર બજાર ખાતે એક ધનિયાણી ગામના ફરજાના બેન હતા, જેઓ શોપિંગ કરવા આવેલા. અહીંયા એ બેન શોપિંગ કરવા જતા હતા અને દરવાજા પરથી દલાલ સ્કૂલ બાજુથી એક આઈસર ટેમ્પો જે ઓવરલોડ હતા, એમાં લાકડા કાપેલા હતા. ગફલતભરી ડ્રાઇવિંગના કારણે આ ફરજાના બેનને ટક્કર વાગતા એની ઉપર એના ટાયરો ફરી વળતા એમનું કરુણ મોત નીપજેલું છે. બીજા અન્ય બે વાહનોને પણ નુકસાન થયેલું છે, એક બે લોકોને ઈજાઓ પણ પહોંચેલી છે. અમારો પ્રશાસનને સવાલ છે કે જ્યારે કલેક્ટરશ્રીનો જાહેરનામો છે કે સવાર રાત્રિના આઠ વાગ્યા પછી જ ભારદાર વાહનો ભરૂચ સિટીમાં પ્રવેશી શકે, આ જે આઈસર ટેમ્પો સાંજના સમયે દલાલ સ્કૂલ બાજુથી લાકડા કાપીને જ્યારે દરવાજા પર આવ્યો ત્યાં દસ ફૂટના અંતરે પોલીસ ચોકી હતી. જો આ ટેમ્પાને પોલીસે જતા જ રોક્યો હોત તો આજે આ ફરજાનાબેન જેઓ એની પાછળ એમના પતિ અને ત્રણ ત્રણ નાની દીકરીઓ છે એ યતીમ થઈ ગયેલા છે. આ પ્રશાસનની બેદરકારી કહેવાય. પ્રશાસને આ ટેમ્પો જ્યારે ગયો બજારમાં તો એને ડિટેન કેમ ના કર્યો?
શું પ્રાઇવેટ લોકોના વાહનો હોય તો પોલીસ અને વહીવટીતંત્રને ડિટેન કરે, અને જ્યારે આ એક લાકડા કાપવાવાળો ટેમ્પો દરવાજા પર ગયો, લાકડા ભરીને ઓવરલોડ ટેમ્પો રિટર્ન થયો, એના કારણે આજે જે ઘટના બની છે ગંભીર ઘટના છે. અમે આજે આ બેનનું જે મૃત્યુ છે એની સંવેદના છે, અમને દુઃખ છે કે આવી એક દુઃખદ ઘટના ભરૂચ શહેરમાં બની, પરંતુ આ ઘટનાની પાછળ અમારી એક માંગ છે ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબને, બી ડિવિઝનના પીઆઈ શ્રી ફુલતરિયા સાહેબને કે સાહેબ આની તપાસ થવી જોઈએ કે આ જે લાકડાઓ કપાયા છે પહેલાં તો એની પરમિશન છે કે નહીં, અને કલેક્ટર સાહેબનું જો જાહેરનામું હોય તો કોઈ પણ પ્રાઇવેટ વાહનો જ્યારે ભરૂચ સિટીમાં પ્રવેશતા હોય મોટા ભારદાર તો એને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવે. આ ટેમ્પાને જો અંદર ભરૂચ સિટીમાં એન્ટ્રી જ વખતે અને ડિટેન કરી લીધો હોત તો આજે આ બેનનો જીવ ના જાત. એટલે આજે અમે તમામ લોકો અહીંયા સિવિલ હોસ્પિટલ અહીંયા હાજર છે, બેનનું પીએમ ચાલે. ફરી વખતે આ બેનનો જે મૃત્યુ થવાથી એમના ત્રણ ત્રણ નાની દીકરીઓ છે એ યતીમ થઈ છે. આ આ બેનનું મૃત્યુ એક બેદરકારીના કારણે થયેલું છે. પહેલાં તો આ જે ટેમ્પો છે આ લાકડા કોઈએ કપાયા એની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ, અને જો આ ટેમ્પાએ ગેરકાયદેસર રીતે અહીંયાથી લાકડાનું વહન કર્યું હોય, અમે માંગ કરીએ કે આ બેનને પચીસ લાખ રૂપિયાનું વળતર પ્રશાસન તરફથી આપવું જોઈએ, કે કે એની પાછળ એની ત્રણ ત્રણ નાની દીકરીઓ છે, એની સંભાળ કોણ રાખશે? એટલે અમારી માંગ છે કે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને આ બેનને ન્યાય મળે, અમારી માંગ છે.